ચાલો, એક વાક્યમાં જવાબ આપો. ચા માટે ઉકાળવા મૂકેલું પાણી ગેસ સ્ટવ પર લાંબો સમય રહ્યા પછી ક્યાં જતું રહ્યું?
ગેસ સ્ટવ પર પાણીની ઉષ્મા મળતા વરાળ પાણી ઉડી જાય છે. જ્યારે ઉષ્મા સક્રિય હોવાથી વરાળ પાણી બળી જાય છે.
અલ્પેશ અને મહેન્દ્ર તેમના કેરીના પાપડ શા માટે સૂર્યપ્રકાશમાં રાખતા હતા?
અલ્પેશ અને મહેન્દ્ર તેમના કેરીના પાપડ સૂર્યપ્રકાશમાં સૂકવવા માટે રાખતા હતા.
સરસ. તમારા ઘરે કઈ કઈ વસ્તુઓ સૂર્યના તડકામાં સૂકવીને બનાવાય છે?
અમારા ઘરે પાપડ, બટેટાની વેફર, સાબુદાણાની વેફર વગેરેને સૂકવવાથી બનાવાય છે.
પાણીમાં મીઠું ઓગળી જાય પછી મીઠું દેખાય છે? જો ના, તો પછી મીઠું ક્યાં જતું રહે છે?
પાણીમાં મીઠું ઓગળી જાય છે. ઓગળી જાય છે.
પછી મીઠું
પછી મીઠું
અલગ દેખાતું
અલગ દેખાતું નથી.
મીઠાનું પ્રમાણ
મીઠાનું પ્રમાણ ક્ષારરૂપે તળિયે દેખાય છે.
તળિયે મીઠાવાળા પાણી એક ચોક પાવડરવાળા પાણીને થોડો સમય રાખ્યા બાદ શું તફાવત જોઈ શકાય? નહીં. મીઠું અને ચોક પાવડરને પાણીમાં ઓગાળ્યા પછી આ બંને પ્રવાહીને કાપડ વડે ગાળીને શું છૂટું પાડી શકાશે?
હા, ચોક પાવડર અને મીઠાનામાંથી કાપડથી કાપડથી ગાળીને ચોક પાવડરને અલગ પાડી શકાય છે.
ગાળીને